નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. અક્ષે બારણું અંદરથી વાસ્યું. પત્નીની પાસે જઈને રંગઢોલિયાની પાંગતે બેસી ગયો. મૃદુ સ્વરમાં બોલ્યો, શ્લેષા, તું નિરાંતે ઊંઘી જા. આજે હું પણ થાકેલો છું, તું પણ થાકી ગઈ હોઈશ. આપણે સુહાગરાત આવતીકાલે મનાવીશું. આજે મારે થોડુંક કામ પણ કરવાનું છે. હું બત્તી બુઝાવી નાખું છું. મારા રાઇટિંગ ટેબલ પરનો ટેબલ લેમ્પ ચાલુ રાખીશ, જે તને ડિસ્ટર્બ નહીં કરે. શ્લેષાને પતિની વાત ગળે તો ન ઉતરી, પણ એ ચૂપ રહી. દલીલ કરવા જેટલો ગાઢ પરિચય ન હતો અને એની લજ્જા એને કંઈ બોલતા અટકાવી રહી હતી. એ પડખું ફેરવીને સૂઈ ગઈ. થોડી જ વારમાં એને ઊંઘ આવી ગઈ. બેડથી દૂર એક ખૂણા પાસે ટેબલ ખુરશીના સહારે અક્ષ કંઈક લખી રહ્યો હતો. પ્રિય આશ્રી, આ મારો છેલ્લો પત્ર છે. આ પત્ર કદાચ હું તને ક્યારેય મોકલીશ નહીં. એ મારી પાસે જ રહેશે. તને થશે કે તો પછી હું આ પત્ર લખું છું કોના માટે? આશ્રી, આ પત્ર હું લખી રહ્યો છું આટલા વર્ષોના આપણા પ્રેમના તર્પણ માટે. મારી અને તારી સફર આજે પૂરી થઈ ગઈ છે. મારી અને શ્લેષાની યાત્રા આવતીકાલથી શરૂ થશે. આજની રાત હું ખાલી રાખવા માંગુ છું. મારા અતીત અને મારા ભવિષ્ય વચ્ચેની એક ખાલી રાત. આશ્રી, મેં તારી સાથે માત્ર સુહાગરાત જ નહીં, એ પછીની અનેક રાતો માણવાની મધુર કલ્પનાઓ કરી રાખી હતી. તને ખબર છે કે મને મોડી રાત સુધી જાગવાની ટેવ છે. મારે તારી સાથે ખૂબ જાગવું હતું અને ખૂબ વાતો કરવી હતી. મુકુલ ચોકસી લખે છે તે પ્રમાણે જિંદગીને માણવી હતી. વાતોની વાતોને એ પણ રાતોની રાતો સજનવા. તને યાદ છે, એકવાર મેઘાણીની રચના આપણે સાથે બેસીને સાંભળતા હતા ત્યારે વહાલી દિલદારના પગની પાનીએથી ચૂમ્યો કસુંબીનો રંગ એ પંક્તિ આગળ હું તારા કાનમાં ગણગણ્યો હતો. આશી, એકવાર મારે આ પંક્તિ જીવવી છે. તું તારા પગ પર મહેંદી લગાડજે અને હું તારી પાનીને ચૂમીશ. તું બેડ ઉપર મહારાણીના ઠસ્સાથી બેઠેલી હોઈશ અને હું ઝૂકીને તારા પગની પાની ચૂમતો હોઈશ. પણ આ બધું શક્ય ન બન્યું. મગર એ હો ન સકા ઔર અબ યે આલમ હૈ કી તું નહીં, તેરા ગમ નહીં, તેરી જુસ્તજુ ભી નહીં. આવું ભલે શાહિરે લખ્યું હોય, મારા માટે તો તું પણ રહીશ. તને ગુમાવી દેવાનો ગમ પણ રહેશે અને તને ફરીથી પામવાની જુસ્તજુ પણ રહેશે. મને ખબર છે કે તું મારાથી અત્યંત નારાજ છે. એટલી નારાજ કે મારા મેરેજનો તું જવાબ પણ નથી આપતી. મારો કોલ રિસીવ કરવાની તો વાત જ રહેતી નથી. એક નાની ગેરસમજ અને બે ગાઢ પ્રેમીજનો અચાનક છૂટા પડી જતા હશે? ખેર, તને મનાવવાનો સમય ચાલ્યો ગયો છે. આજની રાત આપણા પ્રેમની બળેલી અને ઠરેલી ચિતા પર કુરબાન કરું છું. આવતીકાલથી શ્લેષા સાથે સંસારનો બીજો દાવ શરૂ કરીશ. આ પત્ર તું ક્યારે વાંચી શકીશ? વાંચી શકીશ કે નહીં એ પણ હું નથી જાણતો. અત્યારે તો મારી લાગણીને કાગળ પર ઉતારીને હું સંતોષ માની લઈશ. મને બેસ્ટ લક નહીં કહે? લી, ક્યારેક તારી ઝુલ્ફોની છાયામાં જગતનો તાપ ભૂલી જતો હતો એ તારો અક્ષ. આટલું જ લખ્યા પછી અક્ષ ઊંઘી ગયો. બીજી રાતથી એને સંસાર શરૂ થયો. ત્રણ ચાર રાતોમાં જ અક્ષને સમજાઈ ગયું કે એની અને શ્લેષાની આદતોમાં ખૂબ મોટું અંતર હતું. શ્લેષાને વહેલા ઊંઘી જવાની ટેવ હતી. અક્ષ રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગતો રહેતો. અક્ષના હૃદયમાં રોમાંચનો સમંદર ઉછાળા મારે. શ્લેષા આ બાબતમાં સાવ ઠંડીગાર. શ્લેષાને મન લગ્ન એટલે સામાજિક વ્યવસ્થા. અક્ષ એવું માને કે પ્રેમ એ જ જીવનનું ચાલકબળ છે. એક વર્ષમાં બંને કંટાળી ગયા. એ પછી બંને જણા પરસ્પરની સંમતિથી છૂટા પડ્યા. અક્ષની હાલત દયનીય થઈ ગઈ. આશ્રીની યાદ એના મનને ઘેરી વળી. એની સાથે વિતાવેલો સમય શૂળ જેવો બની ગયો. એક જૂની ઘટના યાદ આવી ગઈ. અક્ષ અને આશ્રી લંચ માટે જઈ રહ્યા હતા. બપોરનો સમય હતો. અચાનક રસ્તામાં એક મંદિર આવ્યું. આશ્રી બોલી પડી, ગાડી ઊભી રાખ અક્ષ, મારે મહાદેવના દર્શન કરવા છે. શ્રાવણ મહિનો ચાલે છે. હું એક પણ દિવસ પાળતી નથી. આજે મંદિરમાં જવાનું રહી ગયું છે. અક્ષે કાર ઊભી રાખી. શિવાલયના પ્રાંગણમાં બીલી વૃક્ષ હતું. આશ્રીએ હાથ ઊંચો કર્યો પણ ડાળી સુધી હાથ પહોંચી ન શક્યો. એણે કહ્યું, અક્ષ, મને મદદ કરને. અક્ષે સહેજ ઊંચા થઈને ત્રણ ત્રણ બીલીપત્રની પાંચ ડાળીઓ છૂંટી લીધી. બંને શિવાલયમાં પ્રવેશ્યા. મંદિરમાં કોઈ ન હતું. આશ્રી ગર્ભગૃહમાં દાખલ થઈ ગઈ. ત્યાં પડેલા જળપાત્રમાંથી તાંબાનો કળશ ભરીને જળ લીધું. શિવલિંગ પર અભિષેક કર્યો. બીલીપત્રો ચડાવ્યા અને જમીન પર બેસીને મંત્રોચ્ચાર કરવા માંડી. અક્ષે શિવલિંગ પર આશ્રીને ચડાવેલું એક બીલીપત્ર ઉઠાવી લીધું. કારમાં બેસીને અક્ષે બીલીપત્ર આશ્રીને સોંપ્યું. લંચ પતાવીને આપણે છૂટા પડીએ ત્યારે આ મને આપવાનું ભૂલતી નહીં.
આશ્રીએ બીલીપત્ર એના પર્સમાં મૂકી દીધું. છૂટા પડતી વખતે એ લેવાનું અક્ષને યાદ ન આવ્યું અને પછી તો કેટલી બધી ઘટનાઓ ભજવાઈ ગઈ. નાની અમથી વાતમાં ગેરસમજ, સંબંધ વિચ્છેદ, ફોન અને મેસેજ પણ બંધ, અક્ષનું લગ્ન, ડિવોર્સ અને પછી છાતી વીંધી નાખતી આશ્રીની યાદો. અક્ષના મનમાં સવાલ ઊઠ્યો, શું આશ્રી પણ મને યાદ કરતી હશે કે સાવ ભૂલી ગઈ હશે? ધારો કે હું એને મેસેજ કરું તો એ મને જવાબ આપશે ખરી? એની રીસ ઓછી થઈ હશે કે હજી પણ એ? અક્ષે મોબાઈલ ફોનમાં આશ્રીને મેસેજ લખી મોકલ્યો, હાય, યાદ કરે છે? કાચી સેકન્ડમાં રિપ્લાય આવ્યો, તું ભૂલાયો હોય તો યાદ કરવાનો પ્રશ્ન પેદા થાય ને? હું તારા તરફથી પહેલાં થાય એની વાટ જોતી હતી. મેં સાંભળ્યું કે તે લગ્ન કરી લીધા. તું મારી સાથે વાત કરવા તૈયાર ન હતી. મારા મેસેજનો જવાબ નહોતી આપતી. પછી હું શું કરું? અક્ષે કહ્યું, શું કરું? તું પુરુષ છે. તારી પ્રેમિકા રિસાઈ ગઈ હોય તો એને તારે મનાવી લેવી પડે. હું માનુની છું અને કોણે કહ્યું કે હું તને ભૂલી ગઈ છું? આજે પણ તારા બીલીપત્રને મેં જતનપૂર્વક સાચવી રાખ્યું છે. તારે જોવું છે? હું એનો ફોટો મોકલું છું. વાત કરતાં કરતાં જ આશ્રીએ બીલીપત્રનો ફોટો મોકલી દીધો. અક્ષ ગળગળો થઈ ગયો. આશ્રી, મારા ડિવોર્સ થઈ ગયા. તું મારી પત્ની બનીશ ને? આશ્રીએ ગુમાનભર્યા અવાજમાં જવાબ આપ્યો, હા, બનીશ, પણ હમણાં તો નહીં જ. મને થોડોક સમય જોઈશે. હું તારી ફ્રેન્ડ બનીશ, પછી ગર્લફ્રેન્ડ અને જો તું મારી ગરિમા જાળવીશ તો તારી પત્ની પણ બનીશ. રાહ જોજે, ધીરજ રાખજે. આશ્રીએ વાત પૂરી કરી. અક્ષ વિચારતો રહ્યો. સ્ત્રી તને સમજવી અઘરી છે. પુરુષ પ્રેમપત્ર સાચવે છે, સ્ત્રી બીલીપત્ર સાચવી જાણે છે. મિત્રો, આવી સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.